హలో హలో హలోయశ్రీ జయశ్రీ క

કોઈ મૈત્રી કરાર કઈ કરેલા નથી અમે જોડે રહ્યા અને એને મને ના આપ્યા કે હું તારી જોડે મેરેજ કરીશ મેરેજ કરીશ તારી વગર મરી અને ફેમિલી માં કોઈ નથી મમ્મી પપ્પા કોઈ નથી મેં લવ મેરેજ કર્યા હતા તો મારા મમ્મી ને લોકો મને બોલાવતા નથી મારે ડિવોર્સ થઈ ગયા પછી મને આ મળ્યો એટલે મને આવા દિલાસા જ આપ્યા દિલાસા આપ્યા પછી મારા મેરેજ અમદાવાદ માં થયા હતા માં

એટલે મેં એને પૂછ્યું એટલે અમારા બંને ઝઘડા ચાલુ થઈ ગયા ઝઘડા ચાલુ થઈ ગયા એટલે મને એને એવું કીધું કે મને મારી બૈરી પ્રત્યે પ્રત્યે ઇન્ટરેસ્ટ નથી અને મારી બૈરી ને મારામાં ઇન્ટરેસ્ટ નથી મારી બૈરી ને તો નકતી છોકરીઓમાં જ ઇન્ટરેસ્ટ છે કે મારે એની જોડે રહેવું નથી મારે છૂટાછેડા જોઈ છે હું તો તારી જ જોડે રહીશ ના કે હું મરી જઈશ આવા આવા મને ઘણા દિલાસા આપ્યા પછી એને એને ફેમિલીને ને એમને કીધું ને એટલે એની ફેમિલી મારા ઘરે આવી અને મારા ઘરે તોડફોડ કર્યું એની મારે એની જોડે રહેવું જ નથી મારે તારી જોડે મેરેજ જ કરવા છે ત્રણ વર્ષ આવી રીતે મારી જોડે રહ્યો અને પછી છેલ્લે એને ફેમિલી બેઠા ને તો એની ફેમિલી પેલા માની ગયું એ લોકો મરાઠી છે ને તો એ લોકો મરાઠીમાં વાત કરે તો મને સમજણ ના પડે અને એને મેં પેલેથી કીધું તું કે હું દલિત જમાર છુ તો એ કે મને કાઈ વાંધો નથી મને કઈ વાંધો નથી પછી એની મમ્મી એમને કીધું ને કે આ આ છે એટલે પેલા એની મમ્મી એવું બોલી એ લોકો મરાઠી માં કઈક વાત કરી કે હા આપડે marriage કરી લેશું કે marriage કરી લેશું પછી મીટિંગ થઈ ને બધા બેઠા ને એટલે એને એમ કીધું કે આ નીચી નીચી જાત ની છે હરિજન ચમાર છે તો કે આપડે એની જોડે marriage નથી કરવા એટલે પેલો રહ્યો ને મારી જોડે ફરી ગયો પછી કે હવે મારે તારી જોડે marriage નથી કરવા તું નાની સમાજ ની છો

સર જયારે જયારે મેં એને ના પાડી છે ને ત્યારે ત્યારે એને મને મારી છે અને દારૂ ઘર માં તોફાન જ કર્યો છે નામ શું છે જયશ્રી અને ને પોલીસ માં કેસ કર્યો ને સર તો પોલીસ વાળા છે ને મને એવું કીધું કે એની મમ્મી ને એના પપ્પા કઈક કાર્યકર્તા કઈક છે ને તો પોલીસ વાળા એને મને એવું કીધું બધા પોલીસ વાળા મને ઓળખે છે પોલીસ વાળા મને કઈ નઈ કરે હું એફઆઈઆર દર્જ કરાવી નાય છું બે દિવસ થઈ ગયા સર પણ હજી સુધી પોલીસ વાળા એ કોઈ એક્શન લીધો નથી શેની શેની ફરિયાદ દર્જ કરાવી? ત્રણ વર્ષથી મારી જોડે લિવિંગ રિલેશન એમ નામ જ રહ્યો. મતલબ અમે કરાર કઈ કર્યા નથી અને મને મેરેજ ને દિલાસો જ આપ્યા છે ખાલી હું તારી જોડે મેરેજ કરીશ મેરેજ અત્યારે જે ગુનો દાખલ કરાવ્યો હું પૂછું એટલું બોલો. અત્યારે જે ફરિયાદ દાખલ કરાવી એ શેની કરાવી? બળાત્કારની કરાવી કે શેની કરાવી? ના મેં એની ઉપર એટ્રોસિટીની જ એફઆઈઆર દર્જ કરાઈ છે. એમાં કઈ ના હોય તમારી જે કઈ તમને લલચાવી ફોલ તમારી તમારી શરીર સંબંધ બાંધ્યા છે એટલે એમાં બધું કીધું ને સર એ બધું કીધું ને સર પોલીસ વાળા એ કઈ લખ્યું નથી પોલીસ વાળા એ

મારી હારે જે કઈ બદકામ ના ઈરાદે ત્રણ વર્ષ છે કે ભાઈ આપણે આવી રીતે રેસુ ફલાણું રેસુ પણ ઈ તો તમને અત્યારે થયું અઠવાડિયામાં થાય તો બળતકા કઈ ત્રણ વર્ષ સુધી કેવી રીતે બળજબરી પૂર્વક થયું એ એ વાત તમારી સર સર સાચી છે પણ પણ મને ચોકલેટ કલાક પોણી કોઈ વ્યક્તિ હોય એમ કે હું મેરેજ કરીશ તારી જોડે કોઈ પણ મેરેજ કરવાનો જ છું તારી થોડોક ટાઈમ રહી મારા પપ્પા ને ખાવા પડે એટલે કરવાનો જ છું કરવાનો જ છું એટલે માણસ રહ્યું ને એની જોડે એ પછી મારી વાત મુદ્દો એવો છે કે ટાઈમ પાસ કરવા માટે એનું મનોરંજન કરવા માટે એનું જીવન જીવવા માટે તારો ઉપયોગ થયો પણ ઉપયોગ થયો તો સાહેબ ત્રણ વર્ષ સુધી એ મારી જોડે રહ્યો બરોબર આવી રીતે ખર્ચો બરચો કઈ દીધો તો તો ખવડાવતો તો ના સર કઈ નહિ હું મારી જાત મેને તું નોકરી કરતી હતી હું મારી જાતે જીવતી હતી એ મને એક રૂપિયો નતો આપતો પૂછા મારી જોડે થી લઈ જતો હતો અને મેં હજી સુધી એનો રૂપિયો નથી તો અને આટલા ટાઈમ થી પછી પાંચ મહિના થી મને એના મેરેજ ની ખબર પડી ને એટલે મને એના ઘરે મને મારા બીજી મકાન માં રાખી અને ત્યાંથી મને મારો નોકરી સંબંધ બધુ છોડાઈ દીધું ક્યાંય બારે ના નીકળવા દે ક્યાંય બારે નહિ જવાનું જો ઘર ની બાર એને પૂછ્યા વગર પગ બી મૂક્યો ને સર તો મને બઉ મારે એટલે બઉ જ મારે હું એને પૂછ્યા વગર ખાલી મારો મોબાઈલ નોક્તો ભરવા ગઈ ને તો મને જ મારી તી જ મારી એને મને ઘર ની બહાર ના નીકળવા દે આજે બધુ વાત ના કરવા દે પરિવાર પૂછ્યા વગર તમે તમારા મન થી નિર્ણય લ્યો એમાં કોઈ કાર્યકર તમને કઈ તમને એક જાગૃત માટે અને તમે તમારી હારે વાત કરી પ્રેમ કરવા લેવા મા બાપ વિરુદ્ધ હાલ કુટુંબ વિરુદ્ધ હાલું પછી આપડા આવા ભવાડા થાય એટલે કુટુંબને કહેવાનું સમાજ ને કહેવાનું આગેવાન ના કહેવાનું ઈ જયારે તમે વિચાર્યું ત્યારે તમે કઈ એવું વિચાર્યું જ નહીં કે આ મારે ધકો મારી દે મારું કોણ હે પ્રસ્થત એટલો બધો આપ્યો તો કે પછી વિચાર તો શું એમ કે નઈ છોડે માણસ નઈ છોડે પણ આવી છોડી નહી કે મારો ફાયદો જ ઉઠાવે છે શ્રીબેન કોઈ પણ જગ્યા એ આ બાબત ની અંદર શરીર તમારિયારે મનોરંજન કરવા તો આ પ્રેમ હોય છે પ્રેમ કોઈ નું જિંદગી પર નો હોતો નથી પ્રેમ જેને કર્યો ઈ જિંદગી માં આતાબુલાખાને પ્રેમ કર્યો જેને જેને પ્રેમ કર્યા ઇન્સાન આવ બી હોય છે કે લોકો નો ફાયદો ઉઠાઈ જાય ફાયદો આપડે હું કવ ઉઠાવી જોઈએ ભાઈ ફાયદો ઉઠાવી જાય એવું ઈ જીવન હું કામ જીવવું જોઈએ કોઈ વકીલ ની સલાહ લઇ લેવાય કે ભાઈ આવી રીતે છે ને મારી સાથે આમ છે તો તમને ત્યારે જ કેત કે ભાઈ આવી રીતે હોય તો તમારે પેલા એને લગ્ન કરો કરાર કર લ્યો જો ખાનગી રિલેશનશીપ એટલે આપણે ખાઈ પી ને મોજ કરો ઈ પાણીપુરી પૂરી કરો ને આપડે પીઝા ખવડાવો ને આનંદ કરીને બાય ને સી યુ ને ટાટા આઈ લવ યુ ને એટલે આપડે જિંદગી જીવી જઈએ એનાથી કઈ જિંદગી જાય બાય બક્કા તારી વગર ચાલતું નઈ મને મે એને જ્યારે જ્યારે મેરેજ નું કીધું છે ને ત્યારે એને મને તાલી જ છે વાત એને મને વાત જ ટાલી છે એટલે સર મે એની જોડે વધારે કઈ ફોર્સિંગ કર્યું નથી પછી અને આ બધી વાત ખબર પડી એટલે મે એને કીધું એટલે એને મને છે ને ડાયરેક્ટ મારી જાત ઉપર થી મને છોડી દીધી કે તું નીચી જાતની છે તું આ છે તું હરિજન છે એટલે એમ કરીને એના માં બાપે મને છોડી દીધી તો આ મતલબ તો ત્રણ વર્ષ જ્યાં સુધી તું રહ્યો ત્યાં તને નથી ખબર કે હું નીચી જાત ની છું ત્યાં સુધી તું ઊંઘતો તો ત્યાં સુધી નથી ખબર તને હવે મારી વાત સાંભળો જયશ્રી બેન તમારા ફોટો મોકલો પછી એના મોબાઈલ નંબર મોકલો હા એક મિનિટ ચાલુ હું લખાવી દઉં ચાલુ રાખો કેમ કે હાલો લખતો તો આનું નામ લખે જયશ્રી આખું નામ બોલો વાણિયા જયશ્રી જયશ્રી બેન પિતા નું નામ નારાયણ ભાઈ જયશ્રી બેન નારાયણ વાણિયા અને રહે અમદાવાદ કઈ જગ્યા એ હરિપુરા અમદાવાદ હરીપુરા ક્યા વિસ્તારમાં એવું 7 ડે સ્કૂલ ધીરજ આવશે હે 7 ડે સ્કૂલ છે ત્યાં ધીરજ હાઉસિંગ છે ને ત્યાં ફેમિલી સ્કૂલ 7 ડે 7 ડે સ્કૂલ 7 ડે સ્કૂલ હા 7 ડે સ્કૂલ ઓકે પછી આ તારી આરે જે કઈ સીટિંગ કર્યું નું નામ હું છે હે

కైలాస్ మన పడతా

કોન્ટેક્ટ મારી ફ્રેન્ડના ઘરે રહેતી હતી ને તો એનો જે ભાઈબંધ ભાઈ બંધ ત્યાં આવતો જતો હતો ઇન્સ્ટાગ્રામ આઈડી લીધી અને મને મેસેજ કરવાનું ચાલુ કર્યા અને મારો કોન્ટેક્ટ નંબર પછી મારા ભાઈ જોડેથી લીધો એવી રીતે એમ તો તમે બે ઈન્સ્ટામાંથી પ્રેમ થયો હા ઇસ્ટામાંથી ભાઈ એટલે ઇન્સ્ટાગ્રામ આઈડી માંથી નહીં સર એને ડાયરેક્ટ મારી જોડે વાત ના કરી મારા ભાઈના ઘરે હું રેતી હતી ને જે મારી બેન પડી હતી એના ઘરે ત્યાંથી મારા ભાઈ ના થ્રુ મારો નંબર લીધો મારી આઈડી લઈ લીધી મારી ભાઈ ના આઈડી માં તો હું હોય ને પછી એને મને મેસેજ કરવાના ચાલુ કરી દીધા અને પછી કોલ નંબર લઈ લીધો મને કોલિંગ ચાલુ કરી ઓકે પછી તમે જે તમારા બાળકો છે કઈ મારે એટલે મારા ને એના કઈ

કા ઓલ્યો રોવડાવે ને કા આ રોવડાવે ને કા પ્રીતડી રોવડાવે જો પ્રેમ મળી ન શક્યો હોય તો પ્રેમ રોવડાવે રાતે કે પ્રેમ ની વાતો મારે પ્રેમ થી કેવી આ દિલ ની વાતો મારે દિલ થી કેવી આવજ મળવા આયે આવા બધા ગીત ગાઈ ગાઈ ને આમાં બધા ફોળવાઈ ગયું ને એનું કારણ જ આ છે આવું છે ભાઈ આવા પ્રેમ ના ગીત ગાય પણ પદ્મા પદ્મા જો ને તારો પ્રીતમ આજ જો ને હિરણ ની હદ પણ જોને ને દાદા દાદા કરી જુવાર રે રે આજ મન વહમુ લાગે જો ને વેલ આવ બધી છે આવા બધે દુવા ગાઈ ગાય ને બધે બિચારી ને ગાંડિયું કર નાખ્યું ભાઈ પણ હવે જય શ્રી પ્રેમ માં દુખ બહુ છે ભાઈ શું કરશું

એ વેળું મહાવીર ગાળતી તીર વેળું મહાવીર ડો ગાળતી તીર એ હલ ખડિયાર બારી ઓ બારી આ તો કઈ તારા ખેતરે ભાત લઈ આવતી હતી બાપા આ જજરી મારું મારું દીવ બો લવના ગીત મને એ મારું ભૂતકાળ મેળવ્યું યાદ આવવા હાલો એમ કે લગતો આ આવડા ભાઈ શું નામ આના ઘરવાળા હસબન્ડ નું આના લવર નું નામ શું કીધું?

તો આ ફરિયાદ કરવા ગઈ ઈ માતાજી કીધું કે તારે પોલીસ સ્ટેશન માં જાઉં છે વાઈ માતાજી ને મઢવી પોલીસ સ્ટેશન માં જાય એવું કીધું કે મઢે જવાનું માતાજી ને મંદિર જવાનું કીધું કે પોલીસ સ્ટેશન માં જવાનું કીધું એવું તો કંઈ કીધું નય એવું થોડી કાય કેવા આવે એટલે માતાજી એમ તો કે ને કે તું મંદિરે આય તારો ઉધાર કર દવ છું ને ઈ છોકરા ને કાલ આંધ્રો કર દો તો માનજે હું તારી મેલડી બોલું છું ઈ બધી વાત સાચી તમારી પણ એવું અત્યારે બને નહી ને કેમ કે મેં મગજ ઉપર ફોર્સ જ આપ્યો અત્યારે કેમ કે મારુ મગજ એકદમ ડિફ્રેશન માં જતું રહ્યું મને ઊંઘ ભી આવતી નથી તને આટલી બધી માતાજી આપડી હારે સાક્ષાત વાતો કરતી હોય ને આપડું મગજ ડિફ્રેશન માં આવે ઈ ગેરકાયદેસર કેવાય ને ભાઈ તું કા આડી આડી વાતો કર ભાઈ હે ના પ્રેમ કરવા તને માતાજી ને પૂછ્યું તું કે માતાજી ના પાડી છે કે હા પડી છે

માઈ ગયો જો ઉગતા પોર મેલડી આકાશી મેલડી આભા મરડી મેલડી મહાણી મેલડી એકવાર પ્રેમ કરાવે એવી મેલડી ક્યાય હોય ને તો એ મંદિર જડન તો મને કેને મારે ન્યા જાવું છે ભલે હાથા ઘી નો તાવો કરવો પડે પણ આપણે લવ કરવો છે ભાઈ તમે લવ કરો એમ મારા મારે મારા હવે આમાં હું જે બાયું થાકી ગયો બાયુ નહી હવે તો ક્યાંક ગમે ત્યાં લવર ગોતવી છે બાકી બાય નહી આ બધા કેસ તમે જોવો છો બધી ઘી તેલ ને ને બટેટા માંગ્યા જ કરે ઓલુ લવર હોય ઈ તો કાઈ નઈ માંગ્યું તૈયાર માં પાણી પૂરી ને પીઝા ખાઈ ને મજા કરી એવું હા અને વળી આપડે વાતો કરી આ બાઈ આઈ લવ યુ સી યુ બકા દીકુ ક્યાં કરતે હો અને અમારી મારી જે ફોન કરે તો કરતા જ કે રીંગણા નથી એટલે મારે મરાઈ ગયા એટલે મને તારે મારે મને આ ને બટેટા માંગે એટલે બાઈ થી ઘર ઘર આવી ગયો છે હવે રાખવી છે તો લવર જ રાખવી

તા મે એલડી માં ન ઘરે મે કીધું માતાજી ને વાન નીને ઘરે આવું થાય તો મને થોડું થયું કીધું માતાજી સપના કીધું હોય કે હશે એટલે પાછો ફોન કર્યો જય શ્રી બેન હું તમને મળું અને મારા જે વકીલ છે ને એ અમારી સમાજના છે દલિત છે હું આ તો આપડે વાત કરી લેવી હો હા હું કેટલું જવ હું કઈ દલિત સમાજ હોવ કઈ એક દરબાર હોવ કઈ એક કોળી સમાજ હોવ કઈ દેવી પૂજક હોવ મારું નક્કી જ નથી હું કઈ સમાજ માંથી આવું છું ને ઈજ ભાન ભૂલી ગયો છું બસ ના ના મારે તેત્રી કરોડ દેવતા છે જે માતાજી મને પઈન આવે ને એવો હું બની બરાબર હા તઈ મને અત્યારે મેલડી માં પઈન માં આવ્યા મેં તરત જ તને ફોન ન કર્યો

వాలో అందా కొనాం అతమరు నామ్ దూచే తమరు నామ్ తమేకాంతి బోలంచే ఉం అమ్ దావాత్యే పొలుస్ అం మ్ మ్రు నామ్ నామ్ పొలుస్ నామ్ మ్రు మ్ర હા આ તમારો જે કઈ તમારો દીકરો કૈલાશ છે એમાં જયશ્રી હારે જે કઈ સબંધ હતા એને પ્રેમ સબંધ હા તો એ ભાઈ જયશ્રી કઈ સમાજની છે આમની એ બધું ખબર નહિ સાહેબ ભાઈ હે આમની એ બધું ખબર નથી એને તો આ જયશ્રી તો કે બધી ખબર છે પણ આમની ખબર નથી અમે કઈ છોકરા ને કઈ કુંવારા નહિ મેલ્યા તા ભાઈ અમે છોકરા ના લગન કરેલા હતા તો અમારા એ છોકરી અમારા ઘર માં વહુ છે એ જયશ્રી ભાઈ શું કે છે ખબર છે કે એ બૈરી ની પારકતી આપી દોડે એની સહેન છોડે છે અમે કેવી રીતે પારકતી આપી દે એમની એ બૈરી શું કે કે મારા પારકતી નહિ લેવું છે મારા રેવો તો મારા ઘરવાળા જોડે રહેવું છે એમ કે છે અને પેલી શું જીત પકડે છે કે એની પારકતી આપી દે તો એની કેવી રીતે પારકતી હાલ દે અમે બરાબર બરાબર સહેન છોડ્યો છે ભાઈ આવડે

તમારા છોકરા ને સમજાવજો કે આવું ન કરે આ ત્રણ વર્ષ હારે કે મારે જોતી નથી પલાણું નથી આવા લફડા કરીને હું કામ તમે તમારો ટાઈમ પાસ કરો છો પણ એની અમે અક્કલ બહુ માર્યા ભાઈ એવું નહીં કે નહીં માર્યા એની એવું નહીં કે નહીં માર્યા પછી એને માર્યા પછી એની બગીચામાં લઈ જાય એને સમજાયા કે બેટા એ છોકરી ત્રણ છોકરીઓ છે એની ઘરવાળી છે મા બાપ પૂછો તમારો છોકરો છે આ છોકરીને પૈસા આપતો તો કે છોકરી પાછ પૈસા લેતો હતો

ना ना, ये, ये तो आम्ही मेटर रे महिना पंधर लागा पशी कबर पडे की आव बघू चाल काय वा